નમનમ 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 નમનમ. જગમમ ગુગરુ ગમાગ સગમમ જાગર ઠમાક ધમ મમ મમ ઘૂગ માગ ગજની સંગ ગાવે. એ જગ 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 મગાગ તઈ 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 તગાગ ગૌતમ પ્રગ પ્રગ નિલાગ લલિત નાટ લાવે. હટ પટ પટ કૂતલી સુત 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 પ્રવીણ સત કત કત શેષ કીન સુત નવીન જાતે. એ હરિ હરિ અજ હેર હેર હરિ હરિ અજ હેર હેર હરિ હરિ અજ હેર હેર હર ઘટ ઘટ ફેર ફેર નટવર નાચે. હર ઘટ ઘટ ફેર ફેર નટવર નાચે. આવો કૃષ્ણ નાચતો હતો. એક નજ સસ યતિ યુજાસ પ્રૌઢ સરસ ઋતુ પ્રકાશ રમણ વાસ જગ નિવાસ ચિત વિલાસ. આવો રાસ હાલતો હતો અને એમાં આ બે ગોપી આવી. કાળિયો ઠાકર ઓળખી ગયો, ઓહો, કારણ કે એ તો કાળિયો છે ને, એના માટે જ કહી શકાય ને. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત નો થાય. કાન આવો તો, કાન આવો તો, કાન આવો તો માખણ ના માખતે રે, માખણ ના માખતે રે, માખણ ના માખતે રે, વાલમની વાટ છે રે. કાન આવો, કાન આવી જાઓ, કાન આવો તો માખણ ના માખતે રે. ઓળખી ગયો કાળિયો ઠાકર હો કે આ ગોપી કોક જુદી આવી છે અને આ પહેલી વાર ને છેલ્લી વાર કદાચ આના દર્શન ન થાય, એના દર્શન થાય દુર્લભ છે દાદા. હજારો હજારો વર્ષ ઋષિ મુનિઓ તપ કરીને બેસી જાય તો એ ખાલી એની એમ કહેવાય છે કે અંદર ખાલી અનુભૂતિ થાય. એના દર્શન માટે તો અવતારોના અવતારો આપણે બેહવું પડે ત્યારે ભગવાન શિવના દર્શન થાય. અને કૃષ્ણને એમ થયું, આહા, મારી ભોળી ગોપીઓને ખબર નથી કે આગળ આ રાસ લઈને આ બાપો તો વયો જાહે. એટલે ભગવાને જે સુર વાગતા હતા ને વાહળીના, એ વાહળીને એક બાજુ મૂકી અને શંખ લીધો અને એની માલિપા તાંડવ વગાડ્યો. એના સંગીતો કેવા વાગતા હતા? તુરી બાત તુઈ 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 ગરજ રાત વ્રત વાત વિવિધ વાત ફેરી. તાક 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 કરગટ લરકત લગાત ફરકત લરકત લગાત મંદ મંદ ફેરી ફેરી નમરી ગણ જાત બરકત હરકત ગુસાલ મુનિજન માનત વિશાલ અમિત મોત માતે માતે મોત માતે મોત માતે. એ મમ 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 ડમરુ બાગ મમ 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 ડમરુ બાગ મમ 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 ડમરુ બાગ નાગ દે ગુજર ગુજાત શંકર મહારાજ યાદ તાંડવ નાચે, ભોળો મહારાજ યાદ તાંડવ નાચે, શંકર મહારાજ યાદ. લેવડાય લેવડાય. હા, બહુ સારી ફરમાઈશ છે અને મને બે પાંચ મિનિટનો વિશ્રામ મળી જાય એટલે મહેશભાઈ આત્રોલિયાને વિનંતી કરું કે એકાદું બજરંગદાસ બાપાનું ભજન લઈને આવે, પછી આપણે કસુંબીનો રમને તમને બધાને મજા આવે એવી મોજ કરશું. તો થોડીક વાર શાંતિથી આમાં બધા, અને આમાં શું છે, કલાકારને તમે સવારે પેમેન્ટ ન દો તો હાલે, દાદ ન દો ને એટલે અમે દવાખાને દાખલ કરવા પડે અમને. હા, એટલે પેમેન્ટની જરૂર તો પડે જ એકચ્યુઅલી. હા બાપુ, હા તમને કહું, જેડ બ્લુ માં જાય હોરી નાખે, ન્યા નથી કહેતા કે એક દુઓ ગાવ તમને આપી દઈએ એમ. પણ આવો આવો મહેશભાઈ આવો.
હેલો ચાલે. હેલો. હા, મૂકી દીધું. મિલનભાઈ કેમ ગયા? હમ. આયા તો આગળ ફોલો કરી નાખવાના.